હાય ફ્રેન્ડ, જય શ્રી સ્વામિનારાયણ. આજે આપણે ડુંગળી લસણ વગરનું દૂધી કોફતાનું શાક બનાવવાના છીએ, જેમાં આપણા કોફતા એકદમ સોફ્ટ રહેવાના છે અને જે ગ્રેવી છે એકદમ ક્રીમી બનાવવાના છે. તો પરફેક્ટ માપ સાથે આપણે દૂધી કોફતા કઈ રીતે બનાવવાના છે ચાલો જોઈ લઈએ. તો તેના માટે આપણે પ્રથમ તો ગ્રેવી બનાવીશું અને ગ્રેવી બનાવવા માટે અમે 4 ચમચા ઓઇલ લીધું છે. તેમાં અડધી ચમચી જીરું, 4 લવિંગ, એક તજનો ટુકડો, એક સૂકું લાલ મરચું અને એક તજપત્તું એડ કર્યું છે. ત્યારબાદ 4 ટમેટાં છે જે મેં કટ કરી અને એડ કરી લીધા છે. ત્યારબાદ 7થી 8 કાજુ, 1 ચમચી મગજતરીના બી અને એક લીલું મરચું એડ કરવાનું છે. બધું સરસ રીતે આપણે ઓઇલમાં મિક્સ કરી દેવાનું છે અને ત્યારબાદ આપણે અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને એક મોટી ચમચી આપણે લાલ મરચું પાવડર લેશું અને બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, અત્યારે આમાં આપણે મીઠું એડ નથી કરવાનું. ત્યારબાદ હવે આપણે આજે ટમેટાની જે ગ્રેવી બનાવીએ છીએ તેને આપણે 7થી 8 મિનિટ માટે મીડિયમ ગેસે ચડવા દઈશું. ગ્રેવી ચડે ત્યાં સુધીમાં આપણે કોફતા બનાવી લઈશું. કોફતા બનાવવા માટે મેં 250 ગ્રામ દૂધીનું છીણ લીધું છે. તેમાં સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર અને થોડો ગરમ મસાલો લીધો છે અને બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા જે દૂધીનું છીણ છે તેમાંથી આપણે પાણી કાઢવાનું નથી, એ પાણીમાંથી જ આપણે કોફતા બનાવવાના છે. તો અહીં મેં અડધો વાટકો ચણાનો લોટ લીધો છે. જરૂર પડશે તો આપણે બીજો એડ કરીશું, ને તે જેમ જરૂર પડે તેમ જ આપણે લોટ લેવાનો છે. હવે એ જ જે દૂધીનું છીણ છે એ જ પાણીમાં આપણે કોફતા બનાવવાના છે. જેમ જેમ આપણે બેટર હલાવતા જઈશું તેમ તેમ આપણું જે દૂધીનું જે પાણી છે એ છૂટું પડી જશે. તમે જોઈ શકો છો કે એકદમ બેટર આપણું ઢીલું થઈ ગયું છે અને કોફતા બનાવીએ છીએ તો આરામથી આપણા કોફતા બને છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે ટમેટાં ચડવા મૂક્યા હતા, ગ્રેવીની તૈયારી જે કરી હતી એ સરસ ટમેટાં ચડીને આપણે રેડી થઈ ગયા છે. તો આપણે ચેક પણ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણા ટમેટાં ચડીને રેડી થઈ ગયા છે. તો આ સ્ટેજ ઉપર હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને ગ્રેવીને ઠંડી થવા દઈશું. ઠંડી થઈ ગયા પછી જ આપણે મિક્સર જારની અંદર ગ્રેવી બનાવવાની છે. તો હવે આપણે કોફતા તળવા માટે મેં તેલ પણ ગરમ કરી લીધું છે. તો હવે આપણે કોફતા ધીમે ધીમે તેલમાં આપણે તળી લઈશું. ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે કોફતાને તળવાના છે. તમે ડાયરેક્ટ ગોળ પણ કરીને તળી શકો છો. આપણે કોફતા બનીને રેડી થઈ ગયા છે. તો એક ડીશમાં આપણે કોફતા બધા કાઢી લઈશું અને અહીં શાક બનાવવા માટે તેલ મૂકી દીધું છે. તો 4 ચમચા ઓઇલ લીધું છે, તેમાં અડધી ચમચી આપણે જીરું એડ કર્યું છે અને જે આપણે ટમેટાની ગ્રેવી બનાવી હતી તેને મિક્સર જારમાં સરસ ક્રશ કરી લીધી છે તે એડ કરી દઈશું અને ત્યારબાદ ગરમ મસાલો અને એક મોટી ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરીશું અને સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરીશું, કેમ કે આપણે આગળ ગ્રેવીમાં આપણે મીઠું એડ નહોતું કર્યું. તો આવી રીતે સરસ બધું મિક્સ કર્યા પછી આપણે જે આપણે 1 ચમચી ઘરની જે મલાઈ છે એ એડ કરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે બહારની મલાઈ પણ એડ કરી શકો છો. અને બધા જ કોફતા આપણે ધીમે ધીમે ગ્રેવીમાં એડ કરી દેવાના છે અને ત્યારબાદ 7થી 8 મિનિટ ધીમા ગેસે આપણે ચડવા દઈશું. આપણી સબ્જી બનીને રેડી થઈ ગઈ છે. તો ઘરની મલાઈથી જ આપણે ગાર્નિશિંગ કરીશું. ફ્રેન્ડ્સ, તમે બહારની મલાઈથી પણ કરી શકો છો. તમે જોઈ શકો છો કે આપણા દૂધી કોફતા ખૂબ જ સરસ બનીને રેડી થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમને પણ જો આ ડુંગળી લસણ વગરનું આ દૂધીના કોફતા ગમ્યા હોય તો મારી આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારા આગળના બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જય શ્રી સ્વામિનારાયણ.